કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સમગ્ર કચ્છમાં ધાર્મિક માહોલ વચ્ચે અનેક જગ્યાએ કથા અને મહોત્સવો ચાલી રહ્યા છે, ત્યારે સ્વામિનારાયણ ભગવાનના સમયમાં જે સંતોએ આ સંપ્રદાયને અનેક ગ્રંથો અને કીર્તનોની ભેટ આપેલ છે તેવા વચનામૃતના સંશોધિત નંદ સંતોનું જીવન કવન એવમ હરિચરિત્રામૃતસાગર પંચાહપારાયણ જ્ઞાન મહોત્સવનું આયોજન ભુજના પ્રસાદી સ્વામિનારાયણ મંદિર ખાતે યોજવામાં આવ્યું હતું. પાટડીવાડી નાકા પાસે આવેલ સ્વામિનારાયણ ફૂલવાડીથી પોથી યાત્રાનો પ્રારંભ થયો હતો. મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, સ્વામિનારાયણ વલ્લભદાસજી, સ્વામી મુકુંદ જીવનદાસજી, સ્વામી શ્રી હરિદાસજી, સ્વામી દેવ કૃષ્ણદાસજી, સ્વામી દેવપ્રકાશદાસજી, સ્વામી અક્ષર વલ્લભદાસજી, સ્વામી જ્ઞાન પ્રકાશદાસજી, સ્વામી વિશ્વપ્રકાશદાસજી, સમસ્ત સંતો ભક્તો તેમજ સમસ્ત સાંખ્યયોગી બહેનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાસ્ત્રી સ્વામી મુરલી મનોહરદાસજી વચનામૃતના સંશોધિત સંતોના જીવન કવન ઉપર આગવી છટા અને સાહિત્ય સભરતાથી બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીના જીવન કવનની સુંદર કથા રસનું વર્ણન કર્યું હતું. બપોર પછી સ્વામી આનંદ વલ્લભદાસજીના મુખે શ્રી હરિ ચરિત્રામૃત સાગરની કથામાં સૌએ સ્નાન કર્યું, જેમાં દરરોજ બપોર પછી શ્રી ઘનશ્યામ જન્મોત્સવ, ગાદી પટ્ટાભિષેક, ભુજ આગમન મહોત્સવ જેવા અનેક ઉત્સવો ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. સાથે સંગીતકાર સ્વામી શ્રીજી નંદદાસજીએ પોતાનો કંઠ આપ્યો હતો. શાસ્ત્રી સ્વામી સુખદેવ સ્વરૂપદાસજીએ પણ નિત્યાનંદ સ્વામી અને શુકાનંદ સ્વામીના જીવન કવનના દર્શન વ્યાસાસન ઉપરથી સૌને કરાવી મંત્રમુગ્ધ કરાવ્યા હતા. સંતોના વરદ હસ્તે પંચામૃતથી અભિષેક કરવામાં આવ્યો. સાથોસાથ છપ્પન ભોગ અન્નકૂટ ઠાકોરજી સમક્ષ ધરાવવામાં આવેલ. ચોવીસ ગામની મંડળીવાળા ભક્તોએ શ્રી ઠાકોરજીની નગર યાત્રા નરનારાયણ દેવના દ્વારેથી વાતે ગાતે પ્રસાદી મંદિર પહોંચી, ત્યારે આચાર્ય મહારાજે સત્સંગના હિતની વાત કરી એમના પૂર્વ સંસ્મરણોની યાદોને તાજી કરી હતી. સાંખ્યયોગી બહેનો પર પ્રસન્નતા વ્યક્ત કરી રાજીપા સ્વરૂપે નારાયણપર સ્વામી હરિ સ્વરૂપદાસજીના મંડળના વર્તમાન મંડળદ્વારી સ્વામી દેવપ્રકાશદાસજી તથા મંડળના સંતો દ્વારા ગામ નારણપર મહંત સાંખ્યયોગી દેવ બાઈફઈ, સાંખ્યયોગી પૂરબાઈ ફઈ તથા સાંખ્યયોગી કાંતાબાઈ ફઈ સમગ્ર મહોત્સવના યજમાનોને પ્રસાદી મંદિર વતી સુંદર અને રમણીય ઘનશ્યામ મહારાજની મૂર્તિ સાથે પ્રસાદીની વસ્તુ જડી તખતો અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ ભુજ મંદિર વતી પણ મહંત સ્વામી આદિ સંતોએ પહેરામણી અર્પણ કરી હતી. ઉપમહંત સ્વામી પાર્ષદ જાદવજી ભગત, શ્રી હરિદાસ સ્વામી, બાલકૃષ્ણદાસ સ્વામી, પુરુષોત્તમ સ્વરૂપદાસ સ્વામી, મહાપુરુષદાસ સ્વામી, દેવપ્રકાશદાસ સ્વામી આદિ સંતોએ પણ આશીર્વાદ પાઠવ્યા હતા અને ઘનશ્યામ મહારાજનું રજોપચારથી પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંધ્યા સમયે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દરરોજ બંને ટાઈમ ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ભુજના યુવાનો અને બહેનોએ મળી પીરસવાની સેવા તેમજ માધાપર કેરાના ભક્તોએ ભોજન પ્રસાદ બનાવવાની સેવા કરી હતી. મહોત્સવને સફળ બનાવવા પ્રસાદી મંદિરના કોઠારી શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી અને કોઠારી સ્વામી હરિપ્રસાદ દાસજી સાથે સૌ મંડળના સંતોએ પણ સાથ સહકાર આપ્યો હતો.
શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રસાદીમાં ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે. છેલ્લા ચૌદ વર્ષથી દર્શન આપી રહ્યા છે અને આમ જોવા જઈએ તો આ મંદિર ખુદ સ્વામિનારાયણ ભગવાને બનાવેલું છે અને સ્વામિનારાયણ ભગવાને સ્વયં આ કચ્છની ભૂમિ ઉપર નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી હોય તો આ પ્રસાદી મંદિરમાં સમય અંતરે આજ નરનારાયણ દેવ જે આપણે નૂતન મંદિર છે ત્યાં કને લઈ જવામાં આવ્યા, પણ જે ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે એને ચૌદ વર્ષ પૂર્ણ થતાં પંચદિનાત્મક જ્ઞાન યજ્ઞ મહોત્સવ અહીંયા ઉજવાયો. ચોવીસ પાંચ બે હજાર ચોવીસથી કરીને અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ પાંચ દિવસ સુધી સવારના સત્રની અંદર સ્વામિનારાયણ ભગવાનના મુખમાંથી નીકળેલા અમૃત વચનો અને જે નંદ સંતોએ સંગ્રહિત કર્યા એ પાંચ સંતો એટલે સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, સદગુરુ ગોપાળાનંદ સ્વામી, સદગુરુ નિત્યાનંદ સ્વામી, સદગુરુ શુકાનંદ સ્વામી અને સદગુરુ મુક્તાનંદ સ્વામી. આ પાંચ સંતોના જીવન આધારિત સંતોએ વક્તવ્ય કથાના રૂપમાં રજૂ કર્યો. સાંજના સત્રની અંદર હરિચરિત્રામૃત સાગર ગ્રંથ એનો પણ સૌ કોઈ હરિભક્તોએ લાભો લીધો. સાથે સાથે ઉત્સવો, ઘનશ્યામ જન્મોત્સવ હોય, ભુજ આગમન મહોત્સવ હોય, ગાદી પટ્ટા અભિષેક હોય, પૂજ્ય શાસ્ત્રી સ્વામી આનંદ વલ્લભ સ્વામી ખૂબ સુમધુર શૈલીની અંદર સંગીતજ્ઞ સંતોની સાથે આકર્ષણ ખૂબ જમાવ્યો અને હરિભક્તોને ખૂબ આનંદ આવ્યો છે. સવારના સત્રની અંદર પૂજ્ય મુરલી મનોહર સ્વામી અને પૂજ્ય સુખદેવ સ્વરૂપ સ્વામી બંને સંતોએ કથાનો રસપાન કરાવ્યો હતો. સાથે સાથે ઘનશ્યામ મહારાજના સુવર્ણ અને રજત મિશ્રિત વાઘા અર્પણ વિધિ પણ થઈ હતી, જેના યજમાન પદ ભુજ મહિલા મંદિરના મહંત સાંબાઈ ફઈ રહ્યા હતા અને સમગ્ર કથાના યજમાન ગામ નારણપર ઉપલાવાસના પૂજ્ય મહંત દેવબાઈ ફઈ, એમના બંને શિષ્ય પૂજ્ય પૂરબાઈ ફઈ અને કાંતાબાઈ ફઈ રહ્યા હતા. પાંચ દિવસની અંદર ત્રીજા દિવસે પૂજ્ય આચાર્ય મહારાજશ્રીનું આગમન થયું. સંતના સંતોના આશીર્વાદ મળ્યા, આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદ મળ્યા. સમગ્ર નારણપર ઉપલવાસ, નારણપર નીચલોવાસ, મેઘપર, કેરા સમગ્ર ચોવીસીમાંથી ભક્તો આવ્યા. ચોથા દિવસે વાજતે ગાજતે નરનારાયણ દેવ ભગવાન જ્યાં બિરાજમાન છે ત્યાં નૂતન મંદિરે ત્યાંથી અમારે મંડળી નીકળી અને ચોવીસે ગામની મંડળીને વાજતે ગાજતે સાથે સાથે નારણપર મહિલા મંડળની બેન્ડ પાર્ટીની સાથે ઠાકોરજીને વાજતે ગાતે પ્રસાદી મંદિરમાં લાવવામાં આવ્યા અને આ ઉત્સવની અંદર લગભગ ઓછામાં ઓછો પંદરથી ઓગણીસથી વીસ હજાર જેટલા હરિભક્તોએ દર્શનો અને પ્રસાદનો લાભ લીધો હતો. અને છેલ્લે દિવસે સવારના અભિષેક થયો, અન્નકૂટ થયો અને બપોર પછી રાજોપચાર વિધિથી ભગવાનને ખૂબ ભક્તોએ લાડ લડાવ્યા, સંતોએ પણ ખૂબ ઝુલાવ્યા અને મહાઆરતીની સાથે પાંચમા દિવસના સાંજે કથાની સમાપ્તિ થઈ હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Special report, Kabir news, Kutch.